એ ભાઈ, અમુક લોકો છે કે જે નાની અમથી લારીમાં પણ મોટી લેગેસી જેવું કામ કરી નાખે છે ભાઈ. હા ભાઈ હા, ભાવનગરના એક એવા જ માસીને મળવા આવી ગયા છે જે હસતા મોઢે ભાવનગરની પબ્લિકને જબરદસ્ત મિક્સ ડીશ ખવડાવે છે અને આ ડીશની પ્રાઇસ છે માત્ર વીસ રૂપિયા. અને ત્યાંની પબ્લિકનું તો એમ કેવું છે કે ભાઈ, તે લોકો રેગ્યુલર ખાય છે, ભીડના ટોળે ટોળા હોય છે. અને આ માસીની પણ ભાઈ અલગ જ સ્ટોરી છે. માસી, મજામાં?
હા હો.
આપણે કેટલા વર્ષથી તમે અહીંયા નાસ્તો વેચો છો?
હા હા, તે પાંત્રીસ વર્ષ.
ત્રીસ પાંત્રીસ વર્ષ. અને પહેલેથી તમે બે જ જણા છો?
આજના ત્રણ ના, પેલા ત્રણેય હતા.
ત્રણેય.
મારો દીકરો ને.
આ તમારો દીકરો છે?
હા.
બરાબર. પછી શું થયું માસી?
એને અટક આવી.
અટેક આવી ગયું.
હા, એને બે વર્ષ.
કેટલા વર્ષ થયા એને? બે વર્ષ. પછી તમે બે જ છો ખાલી? બરાબર.
જોરદાર. અને હું તો સત્તર અઢાર વર્ષથી જમવા આવું છું અહીંયા નાસ્તો કરવા. એક નંબર માનું સ્ટ્રગલ એવું છે અને ભાવનગર એટલે જ કહેવાય સસ્તું અને સારું.
તમારે પણ આ મિક્સ ડીશ ટ્રાય કરવી હોય તો એડ્રેસ છે ચિત્રામાં મસ્તરામ બાપાના મંદિરની એક્ઝેક્ટ સામે, ચામુંડા નાસ્તા સેન્ટર.